જય સિયારામ મિત્રો.
જય માતાજી. જે તમે આ ભાઈને જોઈ રહ્યા છો તે ગભરુભાઈ છે. તે વિકલાંગ છે. તે પછી એને પેરાલસનો આંચકો પણ આવેલો છે અને બંને માણસ અપંગ છે. તેમના ઘરના છે તે હાથેથી અપંગ છે. તમે એની ઘરની હાલત પણ જુઓ. એને કોઈ સંતાન પણ નથી. જો આવા માણસની તમે મદદ કરશો તો તમને કુદરત અને ભગવાન બંને પણ મદદ કરજો. નિરાધાર માણસ છે. આ છે જસદણના રહેવાસી, રાજકોટ જિલ્લો છે અને મૂળ ગામ જસદણ છે. લાતી પ્લોટ વિસ્તારમાં રહેલ છે. ગભરુભાઈ ઝવેરભાઈ દેવી પૂજક છે. આ એના સંતાન પણ નથી, કોઈ કામમાં વાળું છે નહીં. આડોશ પાડોશ જમવાનું પણ દઈ જાય છે. જો આવા વિકલાંગ માણસની તમે મદદ કરો, જેટલી સેવા થાય એટલી કરો, તે જ મોટું પુણ્ય છે. આ ભાઈની અને આ બેનની પણ હાલત જુઓ. એને પેરાલસનો આંચકો આવી ગયો છે, તે પછી બોલી નથી શકતા એ. મેં મારું પણ સ્કેનર મેકેલ છે, તો એમાંથી હું પણ મદદ કરીશ. ખાલી 10 રૂપિયાનું દાન કરવા
રહેશે.